નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે ઠંડીથી અમરેલી ઠૂંઠવાયું, નલિયાને પણ પાછળ છોડી દીધું છે. ત્યારે આગળ વાત થશે ગુજરાતના દરેક પોલીસ સ્ટેશનમાં શરૂ થશે સાંત્વના કેન્દ્ર. ત્યારે આગળ વાત થશે ભારત બાદ હવે અમેરિકામાં પણ ટિકટોક બંધ થશે. આગળ વાત થશે ગોધરા કાંડ પર 13મી ફેબ્રુઆરીએ સુપ્રીમ કોર્ટ દ્વારા સુનાવણી હાથ ધરવામાં આવશે. ત્યારે આગળ વાત થશે ડીઈઓના 100 વિદ્યાર્થીઓના પ્રવેશ રદના નિર્ણયથી વાલીઓમાં રોષ. ત્યારે આગળ વાત થશે અંબાલાલ પટેલનો નવો નક્કર ધડાકો સામે આવ્યો છે. આગળ વાત થશે વાહ ભાઈ વાહ, 65 કરોડના બ્રિજનો છેડો ખાનગી મિલકતની દિવાલ પાસે પૂરો થયો. મિત્રો, અન્ય મહત્વના સમાચારમાં વાત થશે તો સાબરમતી રેલવે સ્ટેશન બન્યો અસામાજિક તત્વોનો અડ્ડો. ત્યારે વાત થશે ભાગેડુ બિલ્ડરે બેંકને પણ ચૂનો ચોપડ્યો છે. ત્યારે વાત થશે પારુલ યુનિવર્સિટીના યુવક ઉપર જીવલેણ હુમલો સામે આવ્યો છે. ત્યારે આગળ વાત થશે સૈફ ઉપર હુમલો કરનાર આરોપીની પહેલી તસવીર સામે આવી છે. ત્યારે આગળ વાત થશે વડનગરમાં 298 કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ હાથ ધરવામાં આવનાર. ત્યારે વાત થશે પીએમ મોદીએ ગુજરાત અને વડનગરનું નામ રોશન કર્યું છે તેવું અમિત શાહે પોતાના નિવેદનમાં જણાવ્યું છે. ત્યારે આગળ વાત થશે વડોદરામાં સ્પીકર વગાડવાના મુદ્દે પાડોશી બાખડી પડ્યા હતા. ત્યારે વાત થશે શિસ્તમાં ન રહેનાર પોલીસ કર્મચારીઓ સામે પણ તવાઈ હાથ ધરવામાં આવશે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ગુજરાત રાજ્ય પોલીસ વડાએ મોટી કાર્યવાહી કરી છે, જેમાં શિસ્તમાં ન રહેનાર પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહી કરવામાં હાથ ધરવામાં આવશે. ચાલુ ફરજે વિદેશે પ્રવાસ જનાર 4 પોલીસ કર્મીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ચાલુ પગારે પોલીસ કર્મીઓ વિદેશ પ્રવાસે ગયા હતા અને આ માહિતી સામે આવી હતી, જેમાં 9 પોલીસ કર્મચારી સામે ખાતાકીય તપાસના આદેશ પણ કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં સ્પીકર વગાડવાના મુદ્દે પાડોશી બાખડ્યા હતા. ઉત્તરાયણના તહેવાર પર ધાબા પરના ઝઘડાઓ સામાન્ય થયા બાદ હવે સ્પીકર વગાડવાના મુદ્દે ઉગ્ર ઝઘડા થયા હતા. વડોદરાના ડભોઈ રોડ જયનારાયણ નગરમાં સ્પીકર વગાડવાના મુદ્દે પાડોશીઓ વચ્ચે ઝઘડો થતાં પ્લાસ્ટિકની પાઇપથી હુમલો કરવામાં આવ્યો, જે અંગે બંને પક્ષે સામસામે ફરિયાદ નોંધાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ ગુજરાત અને વડનગરનું નામ રોશન કર્યું છે તેવું અમિત શાહે જણાવ્યું છે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે વડનગરમાં 298 કરોડના ખર્ચે નિર્મિત આર્કિયોલોજીકલ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમ, 72 કરોડમાં બનેલ પ્રેરણા સંકુલ અને 33 કરોડમાં બનેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ થયું. તેઓએ જણાવ્યું કે હું નરેન્દ્રભાઈ મોદીને અભિનંદન આપવા માગું છું, જેમણે આ પરિકલ્પના કરીને માત્ર વડનગર જ નહીં પણ ગુજરાત અને દેશની સંસ્કૃતિને દુનિયાના નકશા ઉપર રાખવાના પ્રયાસ કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડનગરમાં 298 કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. રૂપિયા 298 કરોડના અંદાજિત ખર્ચે તૈયાર કરાયેલું આર્કિયોલોજીકલ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઉદ્ઘાટન કર્યું. આ 4 માળનું મ્યુઝિયમ લગભગ 12,500. બાબા સિદ્દીકીની હત્યા થઈ. જો સરકાર આટલી મોટી હસ્તીઓને સુરક્ષા આપી જ નથી શકતી તો સામાન્ય લોકોનું શું થશે? જો તમે સુરક્ષા પૂરી પાડી શકતા નથી તો રાજીનામું આપી દો, એમ કરીને હવે રાજકારણમાં ગરમાવો પણ જોવા મળી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉના નજીક માંડવી બીચ પર યોજાશે બીચ કાર્નિવાલ. દીવની નજીક એક નવું નજરાણું બનવા જઈ રહ્યું છે. રાજ્યના પર્યટન વિભાગ અને જિલ્લા વહીવટીતંત્ર ગીર સોમનાથ દ્વારા ઉના નજીક આવેલા અહેમદપુર માંડવી બીચ પર પર્યટન ગતિવિધિને પ્રોત્સાહન મળે તે માટે 3 દિવસના કાર્નિવાલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશ અને વિદેશના પ્રવાસીઓને આકર્ષવાનું આયોજન સરકાર કરી રહી છે. અહીં 24, 25 અને 26 જાન્યુઆરીએ વિશેષ કાર્નિવાલનું આયોજન કરાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં હિન્દુ નામ ધારણ કરીને રહેતો બાંગ્લાદેશી ઝડપાયો છે. સુરતમાં હિન્દુ નામ ધારણ કરી અને ખોટા ડોક્યુમેન્ટ બનાવીને બાંગ્લાદેશી આરોપી સુરત એસઓજીએ ઝડપી પાડ્યો છે. આરોપી મુસીબલ ઉર્ફે રાજ ઉર્ફે પ્રદીપા મકબૂલ શેખની ધરપકડ કરીને પોલીસે બધી તપાસ હાથ ધરી છે. આ આરોપી પાસેથી બે અલગ અલગ નામવાળા ભારતીય આધાર કાર્ડ મળ્યા છે, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેટા 3600 કર્મચારીઓને છૂટા કરશે. ફેસબુક અને વોટ્સઅપની પેરેન્ટ કંપની મેટા ટૂંક સમયમાં છટણી કરવા જઈ રહી છે. કંપનીનું કહેવું છે કે performance based job cut policy હેઠળ 3600 કર્મચારીઓને કાઢી મૂકવામાં આવશે. સીઈઓ માર્ક ઝુકરબર્ગે જણાવ્યું હતું કે આ નિર્ણય કંપનીના 5% કર્મચારીઓને અસર કરશે. સપ્ટેમ્બર 2024ના ડેટા અનુસાર મેટામાં લગભગ 72,000 કર્મચારીઓ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાયણના તહેવારોમાં 19ના મોત થયા છે. ગુજરાત હાઈકોર્ટના છેલ્લી ઘડીના આદેશ બાદ ચાઇનીઝ ઉપરાંત ગ્લાસ કોટેડ દોરીઓ પર પ્રતિબંધ છતાં ઉત્તરાયણના 2 દિવસમાં દોરી વાગવાથી મૃત્યુ પામવાના 10 કિસ્સાઓ રાજ્યભરમાં નોંધાયા હતા. પ્રતિબંધ છતાં 200 જેટલી વ્યક્તિઓને દોરાના કારણે ઈજાઓ થઈ છે. આ સિવાય ધાબા ઉપરથી પડી જવાથી કે પતંગના કારણે અન્ય રીતે મૃત્યુની 9 ઘટનાઓ રાજ્યભરમાં નોંધાઈ છે, જેમાં ઉત્તરાયણના તહેવારમાં કુલ મૃત્યુ આંક 19 થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાપમાનમાં વધારો છતાં ઠંડી યથાવત જોવા મળી છે. આગામી 2 દિવસ ગુજરાતમાં ઠંડી યથાવત રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે. તેમ છતાં ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશાના ઠંડા પવનો ફૂંકાવાને કારણે લોકો ઠંડીનો અનુભવ કરશે. દિવસ દરમિયાન હવા ઠંડક આપશે. તાપમાન વધારાની મોટી અસર થવાની શક્યતા ઓછી છે. પવન પણ સામાન્ય રહેવાની સંભાવના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૌણ સેવા પસંદગી મંડળનો મોટો નિર્ણય સામે આવ્યો છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ગૌણ સેવાની પરીક્ષા હવેથી અંગ્રેજીની સાથે ગુજરાતીમાં પણ પેપર આપી શકાશે તેવી માહિતી મળી હતી. આ ઉપરાંત તમામ પરીક્ષાનો સિલેબસ પણ મંડળ દ્વારા ગુજરાતીમાં ઉપલબ્ધ કરાવાશે. અત્યાર સુધી સિલેબસ અને પેપર અંગ્રેજીમાં આપવામાં આવતા હતા, ત્યારે ગૌણ સેવા પસંદગી મંડળના નિર્ણયથી લાખો ઉમેદવારોને ફાયદો થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શેર બજારના નામે 59 લાખની છેતરપિંડી કરવામાં આવી છે. મેમનગરમાં આવેલી અમદાવાદ મર્કેન્ટાઇલ કોઓપરેટિવ બેંકના ક્લાર્ક પાસેથી શેર બજારમાં રોકાણના બહાને સાયબર ગઠિયાઓએ 59 લાખ રૂપિયા પડાવી લીધા હતા. ક્લાર્કને શેર માર્કેટમાં નુકસાન થતું હોવાથી 80થી 85%નો નફો આપવાની લાલચ આપી હતી, જ્યારે નફામાંથી 20% કંપનીને આપવાનું કહીને રોકાણ કરાવ્યું હતું. આ અંગે સાયબર ક્રાઇમ પોલીસે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને ફરિયાદના આધારે તપાસ હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈસરોએ ઇતિહાસ રચ્યો છે, ભારતનો ડંકો. ભારતીય અવકાશ સંશોધન સંગઠન એટલે કે ઈસરોએ સ્પાડેક્સ મિશન હેઠળ અવકાશમાં ઇતિહાસ રચ્યો છે. ઈસરોએ બે ઉપગ્રહોને સફળતાપૂર્વક અવકાશમાં ડોકિંગ એટલે કે જોઈન્ટ કર્યા છે, જેની સાથે દુનિયામાં ફરી એક વખત ઈસરો અને ભારતનો ડંકો વાગ્યો છે. ભારત આ સિદ્ધિ મેળવનાર ચોથો દેશ બન્યો છે. આ પહેલાં અમેરિકા, ચીન અને રશિયાએ અવકાશમાં સફળતાપૂર્વક ડોકિંગ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાહેરાતનો બોર્ડ દેખાય તે માટે વૃક્ષ કાપી નાખતા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ચાંદખેડામાં આવેલી ઝાંઝર સ્કાય નામની બાંધકામ સાઇટે લોકોને જાહેરાતનું બોર્ડ દેખાતું ન હોવાથી આગળના ભાગે આવેલા સાત વિશાળ વૃક્ષને કાપી નાખ્યા હતા, જેથી મ્યુનિસિપલ એસ્ટેટ વિભાગ આ સાઇટની રજા ચિઠ્ઠી સ્થગિત કરી દીધી હતી. તેમાં વૃક્ષો કાપવા બદલ 2 લાખનો દંડ ફટકાર્યો હતો. પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગે તપાસ કરીને ઝાંઝર સ્કાય સાઇટની રજા ચિઠ્ઠી સ્થગિત કરી દેવાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેજરીવાલ પાસે 1.73 કરોડની સંપત્તિ. અરવિંદ કેજરીવાલે નવી દિલ્હી બેઠક પરથી ઉમેદવારી નોંધાવી છે. કેજરીવાલ દ્વારા દાખલ કરાયેલા સોગંદનામા મુજબ તેઓ કરોડપતિ છે. કેજરીવાલ પાસે 1.73 કરોડની સંપત્તિ છે. જોકે તેમની પત્ની સુનીતા કેજરીવાલના નામે અરવિંદ કેજરીવાલ કરતાં વધુ સંપત્તિ છે. અરવિંદ કેજરીવાલ અને તેમની પત્ની પાસે કુલ 4.23 કરોડ રૂપિયાની સંપત્તિ છે. કેજરીવાલ પાસે ઘર કે ગાડી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્લાવર શો જોવા એક જ દિવસમાં 1.32 લાખ લોકો પહોંચી ગયા હતા. ઉત્તરાયણની રજાના દિવસે રેકોર્ડ બ્રેક 1.32 લાખ લોકોએ ફ્લાવર શો જોવા માટે ઉમટી પડ્યા હતા, જેના કારણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને 86 લાખની આવક થઈ છે. 2013થી યોજાતા ફ્લાવર શોમાં પહેલીવાર આટલી મોટી સંખ્યામાં મુલાકાતીઓ આવ્યા હતા. વાસી ઉત્તરાયણના દિવસે પણ 72,000થી વધુ લોકો ફ્લાવર શો જોવા માટે પહોંચી ગયા હતા. કુલ 6.23 લાખ લોકો ફ્લાવર શોની મુલાકાત લઈ ચૂક્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.